હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય પલાશનો પાઠ આઠ, મારે ઘેર આવજે મેઘાણી. બાળમિત્રો, આજે તેનો ત્રીજા વિભાગમાં સરસ મજાનું ગીત જોઈશું, ત્યારબાદ પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. આ પાઠના અન્ય વિડીયો તમે ડિસ્ક્રિપ્શન કે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ આઠ, મારે ઘેર આવજે મેઘાણી. ચાર પોઈન્ટ એક, મારે ઘેરથી લઈ કાંટિયામાં આથડનાર સુધીની પંક્તિઓનો રાગ જાતે બેસાડો, વર્ગમાં રજૂ કરો. હવે શિક્ષકની મદદથી આખું કાવ્ય સમૂહમાં ગાઓ. અહીં એક સરસ મજાનું ગીત આપેલું છે, વેણીના ફૂલ, જેનું ગાન કરીએ. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. આપણા દેશમાં નીર ખૂટ્યા સળગે કાળ દુકાળ, ફૂલ વિના વેણડી તારા શોભતા નહોતા વાળ. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. બાગ બગીચાના રોપ નથી બેની, બાગ બગીચાના રોપ નથી બેની ઉગતા મારે ઘેર. મોગરા ડોલર જાય ચંબેલીની મારે માથે નથી મેર. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. રૂપ સુગંધી હું કાંઈ ન જાણું ડુંગરાનો ગોવાળ, આવળ બાવળ આંકડા કેરી કાંઠીઓમાં આથડનાર. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. ડુંગરાની ઊંચી ટોચ ઉભેલા રાતડા ગુલે નાર, સાપ વીંટિયા પીળા કેવડા હું મારી સાટું વીણનાર. મારે ઘેર આવજે બેની ગૂંથવા તારી નાની વેણી. પહાડ તણે પેટાળ ઉગેલા લાલ કરેણીના ઝાડ, કેસુડલા કેરી વાંકડી કળીઓ વીણીશ છેલ્લી ડાળ. મારે ઘેર આવજે બેની નાની તારી ગૂંથવા વેણી. ખેતર વચ્ચે ખોઈ વાળીને ફૂલ ઝીણા ખોળીશ, વાગશે કાંટા દુખશે પાની તોય જરીક ન બીશ. મારે ઘેર આવજે બેની ગૂંથવા તારી નાની વેણી. મોઢકડાનો મચકોડજે બાપુ જોઈ જંગલના ફૂલ, મોરલીવાળાને માથડે એ તો ઓપતાતા અણમૂલ, મારે ઘેર આવજે બેની નાની વેણી ગૂંથવા તારી, ભાઈ ભાભી બે ભેળા બેસીને ગૂંથશું તારે ચૂલ, થોડી ઘડી પહેરી રાખજે વીરના વીણેલ વેણી ફૂલ, મારે ઘેર આવજે બેને લાંબી તારી ગૂંથવા વેણી. આ સરસ મજાનું ગીત રચાયું છે ઝવેરચંદ મેઘાણીએ. વાતચીત. હવે એક કાવ્ય સરસ મજાનું ગાયું છે, તેને અનુલક્ષીને પ્રશ્નોના જવાબની લખીએ. એક, તમને કઈ કાવ્ય પંક્તિમાં મજા આવી? કેમ? જવાબ, મને નીચેની કાવ્ય પંક્તિઓ ગમી. ભાઈ ભાભી બે ભેળા બેસીને ગૂંથશું તારો ચૂલ, થોડી ઘડી પહેરી રાખજે વીરના વીણેલ વેણી ફૂલ. પ્રસ્તુત કાવ્ય પંક્તિઓમાં ભાઈના બહેન પ્રત્યેના નિર્મળ પ્રેમનું સરસ શબ્દચિત્ર આલેખાયું છે. તેથી આ કાવ્ય પંક્તિઓમાં મને મજા આવી. બે, વાળની શોભા વધારવા માટે શું શું કરવામાં આવે છે? જવાબ, વાળની શોભા વધારવા અનેક પ્રકારના પ્રસાધનો વપરાય છે, જેમ કે હેર સ્પ્રે, હેર કલર, પીનો ચીપિયા, સારા પ્રકારના હેર ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે. હેરસ્ટાઇલ કર્યા પછી તેના પર વેણી કે ગજરો લગાડવામાં આવે છે. ત્રણ, વેણી, ગજરા કે હાર માટે કયા કયા ફૂલનો ઉપયોગ થાય છે? જવાબ, વેણી, ગજરા કે હાર માટે મોગરા, ડોલર, તગર, જાય, ચંબેલી, કરેણ, કેસુડા, ગલગોટા, ગુલાબનો ઉપયોગ થાય છે. ચાર, તમને જન્મદિવસે વાડી કે ખેતરમાંથી વીણેલા ફૂલનો ગુલદસ્તો કોઈ આપે તો તમને સારું લાગશે કે ખરાબ? જવાબ, મને જન્મદિવસે વાડી કે ખેતરમાંથી વીણેલા ફૂલનો ગુલદસ્તો કોઈ આપે તો ચોક્કસ સારું લાગે. મારા માટે ગુલદસ્તો આપનારની મહેનત જોઈને આનંદ થાય. સવાલ પાંચ, શુભ પ્રસંગે મહત્ત્વ શાનું છે? મોંઘી મોંઘી ભેટનું કે ફક્ત મળવા જવાનું કે ભાવનું? સવાલ પાંચ, શુભ પ્રસંગે મહત્ત્વ શાનું છે? મોંઘી ભેટનું, ફક્ત મળવા જવાનું કે ભાવનું? જવાબ, શુભ પ્રસંગે મોંઘી ભેટ કે મળવા જવાનું મહત્ત્વ નથી, પણ ભાવનું વિશેષ મહત્ત્વ છે. સવાલ છ, ભાઈ જંગલના ફૂલની વેણી આપશે તો બહેન શું વિચારશે, અનુભવશે? જવાબ, ભાઈ જંગલના ફૂલની વેણી આપશે તો બહેન ભાઈના પ્રેમનો અનુભવ વેણી દ્વારા કરશે ને એને પોતાના વાળમાં ભરાવશે.
સાત. ભાઈએ બનાવેલી વેણી પહેરીને બહેન શાળામાં આવી છે. તમને એ વેણી જોઈને આશ્ચર્ય થાય? તમે એને કેવા પ્રશ્નો પૂછ્યો? જવાબ, ભાઈએ બનાવેલી વેણી પહેરીને બહેન શાળામાં આવી છે એ જોઈને મને આશ્ચર્ય અને આનંદ થાય. સુંદર ગૂંથેલી વેણી જોઈને પૂછું, આટલી સુંદર વેણી તને કોણે બનાવી આપી? ખરેખર તારા ભાઈએ બનાવી આપી? આવા સુંદર ફૂલો તારો ભાઈ ક્યાંથી લાવ્યો? આઠ. તમે તમારા ભાઈ બહેનને કઈ કઈ રીતે મદદરૂપ થાવ છો? એમાં તમને કોઈ મુશ્કેલી પડે છે? જવાબ, મારે એક નાની બહેનને એક મોટો ભાઈ છે. હું બંનેને એમના કામોમાં મદદરૂપ થાઉં છું. મોટા ભાઈને તેમના નાના મોટા કામોમાં દોડી જઈને મોટા ભાઈને તેમના નાના મોટા કામોમાં દોડી જઈને મદદ કરું છું. નાની બહેનને એના અભ્યાસમાં, સાથે રમવામાં, એને જમાડવામાં મદદરૂપ થાઉં છું. મને ક્યારેય એમાં મુશ્કેલી પડતી નથી કે કામ કરવાનો બોજ કે થાક લાગતો નથી. સવાલ નવ. તમે તમારા ભાઈ, બહેન, મિત્ર કે અન્ય વ્યક્તિ માટે કોઈ વસ્તુ બનાવીને ભેટમાં આપી છે? ક્યારે? જવાબ, મેં મારા ભાઈ, બહેન, મિત્ર માટે એમના જન્મદિવસે રંગીન કાગળો પર ક્રાફ્ટ વર્ક કરી સુંદર વસ્તુ બનાવીને ભેટમાં આપી છે. સવાલ દસ. તમે જાતે ફૂલ કે નકામી વસ્તુમાંથી કોઈ ચીજ બનાવી હોય તો તેના વિશે કહો. જવાબ, મને જાતે નકામી વસ્તુમાંથી વિવિધ શોપીસ, રંગીન કાગળમાંથી જુદા જુદી જાતના ફૂલ બનાવવાનું ગમે છે. યુટ્યુબ ઉપર એની વિવિધ રીતો બતાવવામાં આવે છે. એનો ઉપયોગ કરીને પણ શોપીસ અને ફૂલો બનાવ્યા છે. ચાર પોઈન્ટ બે. કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ પર ચેકો મારી તેની જગ્યાએ કવિતાનો શબ્દ શોધીને લખો. ઉદાહરણ તરીકે ખેતરના ફૂલ એટલે જંગલના ફૂલ. આ પ્રમાણે ખેતરના ફૂલ પર લીટી કરવાની છે. એ જ રીતે અન્ય કેટલા શબ્દો આપેલા છે એમાં કવિતામાં ન આવતા શબ્દ કે શબ્દ જૂથ પર લીટી કરીશું. પાદર, નીર, ખેતરના ફૂલ, છોડ, દોડાદોડ, ડુંગરનો ગોવાળ, કુકાળ, આવળબાવળ, જંગલ, કાળ દુકાળ, મોઢડા, અણમૂલ, ભાગ, માકડી, વાંકડી, કળિયો, ગુલેનાર, લૂંટાલૂટ, ગૂંથવા વેણી, આથડનાર, દુર્ગંધ અને સુંદર રાત. હવે કાવ્યમાં ન આવતા શબ્દોની ઉપર લીટી કરીએ. જવાબ, પાદરની બદલે ખેતર, છોડની બદલે રોપ, દોડાદોડની બદલે આવજે, કુકાળની બદલે દુકાળ, ભાગની બદલે ભેળા, માકડીને બદલે મોરલી, લૂંટાલૂટની બદલે સળગે, દુર્ગંધને બદલે સુગંધ, સુંદર રાતને બદલે છેલ્લી ડાળ.
ચાર પોઈન્ટ ત્રણ બહેનની વેણીના ફૂલો શોધવા ભાઈએ તકલીફ વેઠી હોય તો સ્માઇલનું ચિત્ર અને ન વેઠી હોય તો ઉદાસીનું ચિત્ર દોરો. એક, જંગલ ભટક્યો, એમાં સ્માઇલ આવશે. બે, કેસુડા વીણ્યા. ચાર પોઈન્ટ ચાર કવિતાના આધારે કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. કૌંસમાં શબ્દ આપેલા છે ફૂલ, કેસુડો, મોગરો, કૃષ્ણ, બહેન, વેણી, ફૂમતું, કેવડો, ભોજાઈ, ભાભી. વાક્યો આપ્યા છે. વાક્યની સામે યોગ્ય શબ્દ લખવાનો છે. મને ફૂલ વડે ગૂંથીને બનાવવામાં આવે છે. વેણી, મારાથી વાળની શોભા વધે છે. ફૂલ, મારી કળીઓ ક્યારેય સીધી હોતી નથી. કેસુડો, મારું માથું જંગલના ફૂલોથી શોભે છે. બહેન, મારી આસપાસ સાપ વીંટળાયેલા છે. કેવડો, મારી સાથે મારી વેણી ગૂંથવા બેસશે. ભાઈ સાથે મારી વેણી ગૂંથવા બેસશે. ભાભી. ચાર પોઈન્ટ પાંચ કાવ્યના આધારે જુદા પડતા શબ્દના ફરતે ગોળ કરો. અહીં શબ્દ શબ્દો આપેલા છે. કાળ એટલે સમય, વખત, લાગ, ટાણું. આમાં જુદો પડતો શબ્દ આવશે લાગ, આથી તેના પર ગોળ કરીશું. બે, વાટ એટલે રાહ, પ્રતીક્ષા, રસ્તો કે ઇંતજાર. તેમાં ખોટો શબ્દ છે ઇંતજાર, આથી તેના પર ગોળ કરશું. ત્રણ, મહેર એટલે કૃપા, દયા, મદદ, રહેમ. મદદ ઉપર ગોળ કરીશું. ચાર, વાંકડી એટલે વાંકું, ત્રાંસું, સીધું ન હોય તેવું. ત્રાંસું ઉપર ગોળ કરીશું. પાંચ, સાટું એટલે માટે, વાસ્તે, કાજે, સારું, સારું. ચાર પોઈન્ટ છ વાક્ય વાંચીને આપેલા શબ્દનો અર્થ ધારો અને લખો. અહીં વાક્ય વાંચીને શબ્દનો અર્થ ધારવાનો છે અને લખવાનો છે. સવાલ એક, આશરે વીસ લાખ વર્ષો પહેલાંના આદિમાનવો આથડતું જીવન જીવતા હતા. બાગમાં જ ફૂલ મળી ગયા, તેથી તેણે ફૂલો શોધવા આથડવું ન પડ્યું. આથડવું એટલે રખડવું કે ભટકવું. બે, અણમૂલ. મેઘાણીએ લોકસાહિત્યની અણમૂલ ભેટ આપી. ઋત્વીએ નદીમાં તણાતી બકરીને બચાવી અણમૂલ કામ કર્યું. અણમૂલ એટલે અમૂલ્ય, જેની કિંમત ન થઈ શકે તેવું. ચાર પોઈન્ટ સાત સાંભળવામાં સરખા લાગતા શબ્દો કવિતામાંથી શોધો. યાદ કરીને કાવ્ય સિવાયના ત્રણ શબ્દો લખો.
સાંભળવામાં સરખા લાગે તેવા કવિતાના શબ્દો અને યાદ કરીને કાવ્ય સિવાયના ત્રણ શબ્દો લખીએ. ઉદાહરણ તરીકે વાળ તો કાળ, દુકાળ, ગોવાળ. યાદ કરીને લખીએ મોરલી, એક ઘેર, મહેર, ચૂલ, ફૂલ, અનમૂલ, ગુલેનાર, આથડનાર, વીણનાર, ખૂટિયા, વીંટિયા, આવળ, બાવળ. હવે યાદ કરીને લખીએ મોરલી, ટોપલી, રોટલી, ઓટલી, મજા, રજા, ધજા, લજ્જા, વતન, રતન, પતન, જતન, વાણી, રાણી, ધાણી, લહાણી, બાક, રાગ, ભાગ, જાગ અને વાર, ધાર, ખાર અને ભાર. ચાર પોઈન્ટ આઠ ઉદાહરણ મુજબ શબ્દો બનાવો અને અર્થ લખો. એક સાહિત્ય એક એક સાહિત્ય એટલે સાહિત્યકાર, સાહિત્ય રચનાર. બે ચિત્ર એટલે ચિત્રકાર. ત્રણ ચિત્ર દોરનાર. ત્રણ કલ કલાકાર, કલા કરનાર. ચાર શિલ્પ શિલ્પકાર, શિલ્પ કરનાર. પાંચ સંગીત સંગીતકાર, સંગીત રચનાર. નૃત્ય નૃત્યકાર, નૃત્ય કરનાર. ચાર પોઈન્ટ નવ સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરો. અહીં વિકલ્પોની સમજ મેળવીએ. સવાલ એક, આપણા દેશમાં નીર ખૂટ્યાને સળગે કાળ દુકાળ. આ કાવ્ય પંક્તિનો અર્થ ધરાવતા વાક્યની સામે ખરું કરવાનું છે. વિકલ્પો જોઈએ. આપણા વતનમાં પાણી ન હોવા છતાં સ્થિતિ ઘણી સારી છે. બીજો વિકલ્પ, આપણા વતનમાં મોસમ ઘણી સારી હોવા છતાં પાણી ખૂટ્યા છે. ત્રીજું, આપણા વતનમાં પાણી વિના અનાજ, વનસ્પતિ વગેરે બિલકુલ રહ્યા નથી. સાચો જવાબ ત્રીજો વિકલ્પ, આપણા વતનમાં પાણી વિના અનાજ, વનસ્પતિ વગેરે બિલકુલ રહ્યા નથી. બે, કેસુડલા કેરી વાંકડી કળીઓ વીણી છેલ્લી ડાળ. વિકલ્પો જોઈએ. કેસુડાના ઝાડની નજીકની ડાળીઓના ફૂલ વીણીશ. બે, કેસુડાની ન જવાય તેવી નાજુક ડાળીઓ પર જઈને ફૂલ વીણીશ. ત્રણ, કેસુડાના ડાળ ઝાડ પરની મજબૂત ડાળી પરના ફૂલ વીણીશ. સાચો જવાબ બીજો વિકલ્પ, કેસુડાની ન જવાય તેવી નાજુક ડાળીઓ પર જઈને ફૂલ વીણીશ. સવાલ ત્રણ, મોરલીવાળાને માથડે એ તો સવાલ ત્રણ, મોરલીવાળાને માથડે એ તો ઓપતા તા અણમોલ. વિકલ્પો જોઈએ. મોરલીવાળાનું માથું ફૂલથી શોભતું હતું, મોરલીવાળાના માથે ફૂલ શોભતા હતા કે મોરલીવાળાના માથાથી ફૂલ શોભતા હતા? સાચો જવાબ બીજો વિકલ્પ, મોરલીવાળાના માથે ફૂલ શોભતા હતા. ચાર પોઈન્ટ દસ, પ્રશ્નોના જવાબ લખો. સવાલ એક, બહેન ક્યાં રહેતી હશે? જવાબ, બહેન એને સાસરે રહેતી હશે. બે, વેણીના ફૂલ લાવવામાં ભાઈને શી મુશ્કેલી પડે છે? જવાબ, ભાઈના દેશમાં પાણી ખૂટ્યા છે, દુકાળ છે, બાગ બગીચામાં રોપા નથી, આવળ બાવળ આંકડાની કાંટાળી ઝાડીમાં આથડે છે, સાપે વીંટેલા પીળા કેવડાને પહાડીમાંથી કરેણના ફૂલ વીણીને લાવે છે, કેસુડાની નાજુક ડાળી પર ચડીને ફૂલ તોડે છે. આમ ભાઈને વેણીના ફૂલ લાવવા ઘણી મુશ્કેલીઓ પડે છે. સવાલ ત્રણ, કાવ્યની શરૂઆતમાં ભાઈ નાની વેણી બનાવવાનું સાથી કહે છે? જવાબ, ભાઈના દેશમાં દુકાળ છે, પાણી ખૂટ્યા છે, બાગ બગીચાના રોપ નથી, ફૂલ નથી, મોટી વેણી બનાવવાનું શક્ય નથી, તેથી ભાઈ નાની વેણી બનાવવાનું કહે છે. સવાલ ચાર, બહેનને ગમતા ફૂલ ભાઈ કેમ લાવી શકતો નથી? જવાબ, ભાઈના દેશમાં દુકાળ છે, મોગરા, ડોલર, ચમેલી વગેરે ફૂલો પણ નથી, ડુંગરાનો ગોવાળ છે, રૂપ સુગંધી જાણતો નથી, તેથી ભાઈ ગમતા ફૂલ લાવી શકતો નથી. પાંચ, ભાઈ કાંટાવાળી વનસ્પતિના ફૂલ લેવાનું કેમ નક્કી કરે છે? જવાબ, ભાઈના દેશમાં પાણી ખૂટ્યા છે, પાણી વિના કાંટાળા ઝાડ ઝાંખરા જોવા મળે છે. પાણી વિના કાંટાળા ઝાડ ઝાંખરા જોવા મળે છે. ઓછા પાણીમાં માત્ર કાંટાળી વનસ્પતિના ફૂલ જ થાય છે, તેથી ભાઈ કાંટાવાળી વનસ્પતિના ફૂલ લેવાનું નક્કી કરે છે. સવાલ છ, ભાઈ બહેનને મોઢલાનો મચકોડજે એવું સાથી કહે છે? જવાબ, ભાઈ બહેનને કહે છે કે જંગલના ફૂલ જોઈને મોં મચકોડતી નહીં, આ ફૂલ કાંટાની પરવા કર્યા વિના પોતે લાવ્યો છે અને તે મોરલીવાળાના માથે ઓપતા અમૂલ્ય ફૂલ છે.
સવાલ સાત, ભાઈએ આ પહેલાં ક્યારે વેણી બનાવી હશે? જવાબ, ભાઈએ આ પહેલાં જ્યારે બહેન પિયરમાં પોતાની સાથે મા બાપ જોડે રહેતી હશે ત્યારે વેણી બનાવી હશે. આઠ, ભાઈ બચાવમાં બહેનને શું કહે છે? જવાબ, જ્યારે જંગલના ફૂલ જોઈને બહેન મોં મચકોડે છે ત્યારે ભાઈ બચાવમાં બહેનને કહે છે કે જંગલના ફૂલ શ્રી કૃષ્ણના માથે કેટલા સુંદર શોભે છે, એમ બહેનને થોડીવાર આ ફૂલની વેણી પહેરી રાખવા કહે છે. નવ, વેણી લાંબી શી રીતે થવાની છે? જવાબ, ભાઈ ભાભી બે ભેગા બેસીને વીરના વીણેલા ફૂલમાંથી વેણી ગૂંથવાના છે. જંગલમાંથી ભાઈના લાવેલા ફૂલોથી લાંબી વેણી ગૂંથવાની વાત કરે છે. દસ, ભાઈએ બહેનને આ પહેલાં ક્યારે વેણી આપી હશે? જવાબ, ભાઈએ બહેનને આ પહેલાં આવી વેણી જ્યારે દુકાળ નહીં હોય ને પુષ્કળ પ્રમાણમાં વિવિધ પ્રકારના ફૂલ મળતા હશે ત્યારે વેણી આપી હશે. અગિયાર, કાવ્યના અંતે ભાઈ બહેનને શી વિનંતી કરે છે? જવાબ, કાવ્યના અંતે ભાઈ બહેનને પોતાને ઘેર આવવા અને ભાઈ ભાભીએ બનાવેલી વેણી થોડીવાર પહેરી રાખવા વિનંતી કરે છે. બાર, વેણી પોતાના વિશે કહે તો કેવી રીતે કહે તે વિશે લખો. જવાબ, વેણી પોતાના વિશે કહે, ભાઈના દેશમાં દુકાળ હોવા છતાં બહેનના પ્રેમને કારણે ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને વેણી પોતાના વિશે કહે, ભાઈના દેશમાં દુકાળ હોવા છતાં બહેનના પ્રેમને કારણે ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને આવેલા ફૂલોમાંથી હું બની હોવાથી પોતાની જાતને સૌભાગ્યશાળી માનું છું. હું ભાઈ બહેનના અલૌકિક પ્રેમનું પ્રતીક બની છું.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.